અમારા ગામના.
હા, હું મેહુલ ભરવાડ છું, ગુંદાળા ગામનો રહેવાસી છું. મેં થોડા સમય પહેલા મારે સો વારિયાની મેટલ હતી. મેં હિતુભા જાડેજાને ક્ષત્રિય આગેવાનને કીધેલ હતું, તે સરપંચને કહેતા સરપંચની થોડા સમય પહેલા બબાલ થઈ હતી. તે બબાલ થતા ધારાસભ્યશ્રીને જાણ હોવા થવાથી અમને બંગલે બોલાવેલ હતા. તેને કીધું કે તમારું લીગલી છે, તમને મળવા પાત્ર છે, હવે તમારે કોઈ આમાં કાંઈ કરવાનું થતું નથી અને ગામમાં શાંતિનો માહોલ છે, સૌ સમાજ અમારી સાથે છે, કોઈ સમાજ હારે વાંધો નથી. અને ક્ષત્રિય આગેવાન શ્રી હિતુભા જાડેજાએ અમને સો વારિયું મેળવવા પાત્ર અને ધારાસભ્યએ અમને સપોર્ટ કર્યો છે, એટલે હું એનો આભાર માનું છું. હવે કઈ પૂછવું હોય તો તમે પૂછી લો. રેડી?
આ સાથે જ અમારા ગામમાં દરેક કોમનો
આ સાથે અમારી દરેક કોમ અમારી સાથે છે, અમારે કોમ કોઈ વાંધો કોઈ હારે નથી. બરોબર? હવે કઈ પૂછવું હોય તો પૂછો તમે.